કી. એટલે થાકી ગયા છો બધા, ગરમી લાગે છે. આપણા સદગુરુના બાળકો છીએ, હૃદયથી પોકાર થવો જોઈએ, દિલથી પોકાર થવો જોઈએ. આપણે ઠાકરના રોટલા ખાધા છે, આપણાથી આર્તનાદ નીકળવો જોઈએ બાપ. રામદેવજી મહારાજ કી, સદગુરુદેવ કી. બૈરા નથી બોલતા. સવારામ બાપાની, બળદેવદાસ મહારાજની, વાસુદેવ મહારાજની, વેરાઈ માત કી. નમઃ પાર્વતી પતે હર હર. ગુરુની પ્રતિમા પાળશે, ગુરુની પ્રતિમા પાળશે, કરે સદગુરુની સેવ, આખર લગી રહે એક તાર, તો મનુષ્ય નહીં એ દેવ, મનુષ્ય નહીં એ દેવ, મનુષ્ય નહીં એ દેવ. કુળ મર્યાદા ખોઈ કે, પધારો વાલા, પધારો વાલા. કુળ મર્યાદા ખોઈ કે ગ્રહે સદગુરુ કો સાર, ભવસાગર કી વાટ મેં કભુ ન લોપે કાળ. કૃપા ભઈ સબ ભેખ કે અંતરની ફળી આશીષ, દાસ સવો દંડવટ કરે એ સદગુરુ ચરણ ઉપાસી, એ સદગુરુ ચરણ ઉપાસી, એ સદગુરુ ચરણ ઉપાસી. આજે 2081ના વૈશાખ સુદ પૂનમના મંગલ પર્વ નિમિત્તે પીપળીધામ આપણા આદિ મહાપુરુષ શ્રી સદગુરુ બાપા શ્રી સવારામ બાપાના શ્રી ચરણોમાં, શ્રી બળદેવદાસજી બાપાના છત્રછાયામાં, પૂજ્ય ગુરુ મહારાજ શ્રી વાસુદેવ બાપુના આશીર્વાદ વડે ગુરુભાઈઓ, અલખધણીના ઉપાસકો, સદગુરુના બાલુડાઓ, ગુરુમુખી હંસકોટીના ભક્તોની સભાની વચ્ચે જ્યારે આવીને બોલવાનું મન થાય, હું હમણાં જ કોઈને કહેતો હતો કે સમાજની અંદર મારે અઢારે વર્ણમાં, બધાએ પ્રસંગોમાં, કોલેજમાં, લંડન અમેરિકામાં, દુનિયા આખીમાં ફરવાનું થાય, પણ બધે મારે શાક બકાલું વેચવાનું હોય, હીરાના પારખું ક્યાંક ક્યાંક હોય, અને અહીંયા કંઈક જે કોલેજની વાત કરવાની મજા આવે ને એવી વાતની આ મજાનો ડાયરો હોય ને, એટલે સવારામ બાપાના ચરણોમાં એના બાલુડા તરીકે મને પુષ્પો નાખવાનો એક ભાવ થાય છે. હકીકત આ છે. આવા સુજ્ઞ જ્ઞાની અને ભક્ત ગુરુમુખી કે વર્ષોથી 25 50 15 20 વર્ષથી બળદેવદાસ બાપાના સાનિધ્યમાં, સવારામ બાપાના પૂજ્ય બાપુના સાનિધ્યમાં, ગુરુભાઈઓની વચ્ચે એ ગુરુમુખી સવારામ બાપાની જેસલ તોરલની, રૂપાદે માલદેની, એ લાખા લોયણની, કબીર મીરા નરસૈયાની એ વાતોને ઘૂંટતા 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 જે હું તમે જે મળી જે કરી શક્યા છીએ એ ચિત્ર કોઈ પૂછે શું છે, તો હું એમ કહીશ કે આજની આ સભા છે ને એ ચિત્ર છે, એ એનું સ્વરૂપ છે. કોઈ પૂછે પાત્રતા, પાત્રતા શું હોય છે? ઘણીવાર કોઈ તમે કોઈ મહાપુરુષના સાનિધ્યમાં જાઓ અને મહાપુરુષના સાનિધ્યમાં જઈને એમ કહો કે સુરતા સુગર સમેટે એના ઘટમાં સાહેબ ભેટે, પડ્યું છે ત્યાં ગોતે નહીં ગોતે છેટે છેટે, બાર વાસના બહુ ફેલાવે નજર ન રાખે નેઠે, સુરતા સુગર સમેટે એના ઘટમાં સાહેબ ભેટે. આ મહાપુરુષની વાત લઈને જાઓ અને કોઈ મહાપુરુષને જઈને કહો એટલે તરત એમ કહે પાત્રતા હોવી જોઈએ ને, આ પહેલા આવશે. તો પાત્રતા એવું છે શું? અથવા પાત્રતા કઈ રીતે મળે? અથવા પાત્રતા કોને કહેવાય? સનાતનના મત મુજબ, મહાપુરુષોના મત મુજબ એની થોડીક છણાવટ કરીએ આજે. મહાપુરુષોની દ્રષ્ટિએ કોઈ ગરીબ નથી, કોઈ પૈસાદાર નથી, કોઈ દરબાર નથી, કોઈ કુંભાર નથી, કોઈ બામણ નથી, કોઈ નારી નથી, કોઈ નર નથી. એ બધાયની અંદર એ ચેતન જીવ એક બેઠો છે, એ મારો બાળક છે. એ સિવાય મહાપુરુષની દ્રષ્ટિમાં બીજું કાંઈ નથી. એ સ્વરૂપે એના વાઇબ્રેશનો મને તમને મળે છે. એ જ્યારે વાઇબ્રેશનો મળે છે ત્યારે એ પાત્રતા બનાવવા માટેનું તમારી જે ચિત્ત છે, તમારું મન છે, તમારી વિચારો છે, તમારી એની ભૂમિકા જે છે, એ ભૂમિકા યથાયોગ્ય બનાવવા માટે સત્સંગ, ભજન, સદગુરુકંઠી, પૂજાપાઠ, મંત્રજાપ, ધ્યાન યોગ, આ બધું જો કોઈના કંઈ હોય તો મારી તમારી ચિત્ત મનની વર્તી સદગુરુ અને ઈષ્ટના શ્રી સાનિધ્યમાં રહી શકે, એના પ્યાસી બની શકી એના માટે. અને એકવાર એના પ્યાસી બની ગયા અને પાત્રતા આવી જઈ, અને પછીની જે પાત્રતા છે એ મારે તમારે નથી કરવાની, એ પાત્રતા બાવલિયાને કરવાની છે. અને બાવલિયાને એ કરોડપતિ બનાવતા વાર ન લાગે. એ પાત્રતામાં પછી મારે તમારે ચિંતા નથી કરવાની, પછી એ એને જોવાનું છે. એના પ્યાસી બનવું. આજે તમે વિચાર કરો કે તમને કોઈ એમ પૂછતા હશે 15 દી અને મહિને હાલો 2 દી પીપળી, 15 દી અને મહિને હાલો 3 દી પીપળી, કેમ? એટલા માટે કે મુજ મન લાગી તુજ મના તુજ મન લાગી મું, એમ તમારી ચિત્ત, તમારું મન, તમારી સુરતા, તમારી ભાવનાઓ અહીંયા લાગેલી છે. તો એ પાત્રતાનો પહેલો નિયમ એ છે કે મારી તમારી જિજ્ઞાસા, એ પાત્રતાનો પહેલો નિયમ. તલપ, અને તલપ બધું જ મેળવી આપે અને પાત્રતા પણ એ મેળવી આપે છે. અને જેના જે પ્યાસી હોય, જેના જે પ્યાસી હોય એ અહીંયા જાય તો જ એને એ મજા આવે, બાકી પાત્રતા હોય એને બીજે મજા ન આવે. માટે આપણા મહાપુરુષોએ કીધું કે હાચા જે મોતી છે એ હંસ ચરે, એ બીજું કોઈ વસ્તુ ન ચરે. એમ જે હાવજ ખડ ન ખાય એ અહીંયા શબ્દ વાપરવામાં આવ્યો છે. પાત્રતા મુજબ જ તમે સ્વીકારો. તમે નું હાયલા જતા હોય, સાત્વિક અને પવિત્ર માણસ તરીકે હું તમે પસાર થતા હોય, કોઈ ગંદા વિચારો કે કર્મ કે પ્રકૃતિવાળું કોઈ ઘટના દુર્ઘટના હોય તો અહીંયા તમારી નજર નહીં જવાની, તમારી અહીંયાથી નજર હટી જવાની. કબીરા તેરી ઝૂંપડી ગલગટ્ટે કે પાસ કરેગે સો ભરેગે તુમકો બેઠે ઉદાસ. કોણ શું કરે છે એનાથી મતલબ તમને નહીં રે. હું શું કરું છું, હું શું કામ આવ્યો છું, મારે શું કરવાનું, એની એક તલપ રહીએ અને એની પાત્રતા બને. અને તમારી અગર પાત્રતા હશે તો તમે બીજાની પાત્રતા પણ બનાવી શકશો. અને પાત્રતા મુજબ પ્યાસ લાગે. એક વાત યાદ આવે કે એક બગીચાની અંદર નરસિંહ મહારાજ એક ભમરો હતો અને ભમરો બગીચાના નોખા નોખા પુષ્પો ઉપર બેસે, નોખી નોખી સુગંધ લીએ, આનંદ કરે. એ બગીચામાં એને આનંદ આવે. જેમ પીપળી ધામ એક બગીચો છે, તમે એક ભ્રમર છો, તમને અહીંના બગીચાના અલગ અલગ દેવી દેવતા, અલગ અલગ મહાપુરુષોની સુગંધના શબ્દોના તમે માણો છો અને તમને આનંદ આવે છે. એવી રીતે ભમરાને મજા આવે. આ તમારા મારા ઉપર લાગુ પડે છે. તો એમાં ભમરાને એમ થયું કે આ બગીચામાં આનંદ કરીએ છીએ, લાઈન બહાર આંટો મારવા જવું.
જેમ તમને એમ થાય કે હગાવાલા મહેમાન સમાજમાં ક્યાંક જઈએ, તો એવી રીતે ભમરો ગયો. ભમરો ફરતો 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 ગયો અને ભમરો શું જુએ છે કે એક જગ્યાએ એક છાણ હતું, છાણ, અને છાણના વચ્ચોવચ્ચ કાણું અને એમાં એક જીવડું અંદર આટા મારે ને ઊંધું થઈ ગયેલું ને હવરું થવાની કોશિશ કરે ને થઈ કે નહીં. આ ભમરાએ જોયું એટલે ભમરાને આવી દયા, હારું કેવું હેરાન થાય છે, કાદવમાં કેવું પડ્યું છે, એને દયા આવી. જેમ તમે છો ગુરુમુખી હોય, તમારી આદિ વ્યાધિ ઉપાધિના દર્દ હોય, ગુરુ મહારાજને સ્મરણ ભજન પૂજન યાદી દર્શન પૂજા અને પ્રાર્થના કરો એટલે તમારા દુઃખ દૂર થયા હોય, એવી પચી પચા ઘટના તમારી પાસે હોય અને તમે આ સંસારમાં હગાવાલા કુટુંબ સમાજ મિત્ર સંબંધી મળે અને તમે એમ કહો કે ભાઈ હવે આ કાદવમાં તું સંસારમાં ક્યાં હેરાન થાસ, હાલ ગુરુ મહારાજના ચરણે હાલ, તને બધી મોજ કરાવે, તને બધી પ્રકારનો આનંદ આવે એવું સ્થાન છે, કારણ કે તમને એમાં મજા આવતી હોય એટલે તમે ખેંચીને લાવવાના. એવી રીતે ભમરાને એમ થયું કે હું આને ખેંચીને લઈ જાઉં બગીચામાં, આમાંથી બહાર નીકળે. ત્યારે ભમરાને પહેલા કીધું કે હાલ તારે આવું છે? તો કે હું પણ કે આમાંથી બહાર નીકળે તને બહાર કાઢું. તો કે એમાં શું થાય? પણ કે આય તો ખરો. એમ કહીને ફોલાઈ અને ભમરાએ એ કીડાને લીધો, માથે કરી અને વેતો થયો અને બરોબર બગીચાના નજીક આવ્યા. જેમ આપણે અખિયાણાથી વેતા થઈને ધજા દેખાય, એટલે કે જો હામું દેવળ દેખાય, હામી ધજા દેખાય, કેવું સુંદર લાગે ને, મજા આવે ને. આપણે અહીંયાથી એવો આપણે વાત ચાલુ કરી, બરોબર ને? એ રીતે ભમરાએ કીધું કે ભાઈ હવે કઈ આમ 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 સુગંધ બુગંધ કઈ આવે? તો કે હમ. પછી એ બગીચામાં લઈ ગયો અને ફૂલ ઉપર બેહેરો, હવે મજા આવે હે? તો કે હમ. તમને અહીં લાવો, તમે અહીં ગુરુ મહારાજ આગળ બેહારો, રામાધણી આગળ દર્શન કરાવો, પ્રસાદ લેવરાવો, બસ કે કા કઈ મજા આવે? તો કે બધું હરખું બધે. એમ કે એટલે તમને કેમ થાય? ભમરાને એવું થયું. ભમરો વિચાર કરે, હારું સાંભળજો વાત, મજા આવશે. ભમરો વિચાર કરે કે પુષ્પનો નિયમ છે સુગંધ આપવું અને સુગંધનો નિયમ છે કે બધાને આવવું, તો આપણને બધાને સુગંધ આવે તો ભમરાને આ કીડાને કાં સુગંધ ન આવે? જેમ તમે એમ કહો હારું આપણને બધાને મજા આવે, પણ આ હારો લાયો એને ડફોરને કાં નથી મજા આવતી, આપણને એમ થાય ને, એવું એને થયું. અને એવું થાય ને જ્યારે કોઈ પ્રશ્ન એવો હોય કે આપણાથી ન ઉકેલાય ત્યારે આપણે ગુરુ મહારાજ આગળ જઈને ગુરુ મહારાજ રસ્તા બતાવે. તો એવી રીતે ભમરો એના ગુરુ મહારાજ હતા, એના ગુરુ મહારાજ પાસે ગયો, ગુરુ મહારાજને વાત કરી કે ગુરુ મહારાજ, તો કે હા, બગીચામાં પુષ્પોની સુગંધ બધાયને આવે? કે હા. આનંદ બધાયને આવે? કે હા. તો કે મારો એક પ્રશ્ન હતો. તો કે શું? કે કીડો છે, હું એને લાયો પણ એને સુગંધ નથી આવતી, મજા નથી આવતી, આનંદ નથી આવતો, એનું કારણ શું?
ત્યારે ગુરુ મહારાજે કીધું કે એ મનમુખી છે, મનમુખીમાંથી એને ગુરુમુખી થવું પડે. ગુરુમુખી થાય ને તો જ એને સુગંધ આવે, એના બનવું પડે, પોતાના બનાવવા પડે તો જ એમાં સુગંધ આવે, બાકી સુગંધ ન આવે બેટા. તો કે એવું હોય બાપુ? તો કે હા. તો કે એવું કરવું હોય શું કરવું પડે? આપણે કહીએ ને કે એવું કરવું શું કરવું પડે પૂછીએ. ત્યારે એને કીધું કે જો બેટા, સવારમાં બાજુમાં નદી છે, એમાં 11 ડૂબકી ખવડાવવાની ઊંધા માથે. તો કે ભલે. પછી કે બગીચાના 3 રાઉન્ડ મારવાના. તો કે ભલે. અને પછી કે બગીચાના કોઈ પણ ફૂલ ઉપર લાઈન બેહારજે, એટલે દીક્ષિત થઈ ગયો કહેવાય, એ ગુરુમુખી થઈ ગયો કહેવાય, પછી એને સુગંધ આવશે. આપણે ગુરુમાં દોરો બાંધે જે કરે માથે હાથ મૂકી નથી કરતા, એ આ ઈ પદ્ધતિ. હવે એમ કરતા કરતા આને બધું ગળે ઉતરવું નહીં, પણ છતાંય કે ગુરુ મહારાજ કે એમ કરીએ, એટલે એ કીડાને હવારમાં ઉપાડ્યો, વહેલા 4 વાગે એ નદી કિનારે લઈ ગયા, ડૂબકી ખવડાવી, બહાર લાવ્યા, એને પરિક્રમા કરાવી અને બરોબર પુષ્પ ઉપર મૂક્યો તો આમ શાંત થઈ, બોલવાનું ચાલવાનું બધું બંધ, મસ્તીમાં આવી ગયું. ભમરાને શંકા થઈ કે હારું કાલ આના બગીચો હતો, આને સુગંધ આવતી નહોતી, આ ગુરુ મહારાજ દોરો બાંધો, બીજું કંઈ કર્યું નથી, અને હવે મજા આવવા માંડી, તો આનું કારણ શું? સાંભળજો. અને ત્યારે ગુરુ મહારાજને જઈને પૂછે છે, એટલે ગુરુ મહારાજ એમ કહે છે કે બેટા, તો કે હા, તું એને લાયો તો ક્યાંથી? તો કે છાણમાંથી. તો કે એના નાકમાં છાણ ભરેલું હતું, ત્યાં સુધી સુગંધ ન આવી, 11 ડૂબકી ખવરાઈ, એ છાણ નીકળી ગયું એટલે એને સુગંધ આવી. એમ બાપ સંસારના આદિ વ્યાધિ ઉપાધિ, નેગેટિવ વિચારો, કામ ક્રોધ લોભ મોહ, આના જે છાણ નાકમાં જે ભરાઈ ગયેલા હોય એ સંસારીને કોઈને સુગંધ ન આવે. અને પાત્રતા એને કહેવાય કે એ જે મહાપુરુષોના વાઇબ્રેશનો, એના તરંગો, એના કૃપા, એના આશીર્વાદ એ મારા તમારા સુધી સહજે પહોંચી શકે, હું તમે આનંદ કરી શકીએ અને બીજાને આનંદ કરાવી શકીએ. આ પાત્રતા છે. પાત્રતા એટલે એના વાઇબ્રેશનોને ઝીલી શકીએ, એની કૃપાને ઝીલી શકીએ, આને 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 પાત્રતા કહેવાય. બાપ, ટૂંકમાં 100 વાતની એક વાત કરવા જવું તો સવારામ બાપાએ સૌ સહેલો રસ્તો બતાવ્યો છે. હાવ હેલો, હાવ હેલો. કેવો? કે તમે સંસારી તો છો જ, કે હા. તમે પતિ પત્નીમાં વિશ્વાસને પ્રેમ કેવી રીતે રાખવો એ તો તમને આવડે, કે હા. ન રાખી ઝઘડા થઈને છૂટાછેડા થઈ જાય, કે હા.
તમે મા બાપ હારે કેવો નાતો વ્યવહાર રાખવો હોય તમને આવડે કે હા? ન રાખો તો વ્યવહાર છૂટા થઈ જાય કે હા? એવી રીતે ભાઈ બહેન સાથે કેવી રીતે નાતો વ્યવહાર રાખવો એ આવડે કે હા? ન રાખી તો છૂટા છેડા થઈ જાય કે હા? એમ વિશ્વાસને પ્રેમ જો સંસારમાં વ્યવહારમાં ન રાખો તો એ સંબંધો તૂટી જાય. જો એમ સંસારમાં વિશ્વાસને વ્યવહાર રાખવો પડે, એમ ગુરુ મહારાજના ઘરમાં રામાધણીના દરબારમાં વિશ્વાસને વ્યવહાર દર પૂનમ ભરવી અને વિશ્વાસ એ બે જોડીને રાખવો પડે, એના આધારે એ હાલતું હોય છે. એ પણ જેમ સંસારનો વ્યવહાર છે, આપણે એનો વ્યવહાર હાંચવો હોય તો ઢીકા હાટે ઢીકો એ કામ કરે. એમ ઠાકરનો વ્યવહાર હાંચવો હોય તો આપણને તકલીફ આવે તો ઠાકર ઢીકા હાટે ઢીકો આવી અને આપણને અડધી રાતે ખમકારો કરે. એવા સુગંધિત પાત્રોની વચ્ચે જ્યારે ઘણા ભજન સંધ્યાના આરાધકો પણ ખૂબ બિરાજે છે. આ તો બે એક વૈશાખ મહિનાની બીજ હતી, હજી તિથિ ઉપર ભેગા થઈશું. પૂજ્ય નરસિંહ મહારાજ અને ભૂપેન્દ્ર મહારાજને પૂજ્ય ગુરુ મહારાજના શ્રી સાનિધ્યમાં જ્યારે સુંદર મજાના રામદેવજી મહારાજના ચરણે એના બાલુડા તરીકે જ્યારે નકલંક ધામથી નીકળ્યો ત્યારે મારો એવો ભાવ હતો કે કોઈના કોઈ શબ્દ એમના ચરણે સમર્પિત કરીએ તો આપણને આનંદ આવે. તો બાપ, જે સનાતન ધર્મના ગુરુમુખી જિજ્ઞાસુ બાલુડાઓ છો એ બધાને મારી નમ્ર વિનંતી કે પાત્રતા એવું બીજું કાંઈ જ નથી. પાત્રતા એ તમારા ગુરુ મહારાજનો વિશ્વાસ ને પ્રેમ છે. એની અંદર જેટલી તાકાત, જેટલો પ્રેમ ને જેટલો વિશ્વાસ, એટલી પાત્રતા છે. એ શબ્દને સ્વીકારી હૃદયમાં ગ્રહણ કરી અને આપણા ગુરુ મહારાજ ઈષ્ટદેવ અને સનાતન ધર્મને મજબૂત કરીએ. બસ એ જ ભાવના સાથે શ્રી ગુરુ મહારાજના ચરણોમાં, રામદેવજી મહારાજના ચરણોમાં પૂજ્ય અમારા ભીષ્મ પિતા પૂજારી બાપુ બેઠા છે, ગૌરીમાં બેઠા છે, એમના શ્રી ચરણોમાં બધાને વંદન સાથે બાપ આપ રામદેવજી મહારાજને, ગુરુ મહારાજને, સવારામ બાપાને પ્રાર્થના કરીશું, બળદેવદાસજી મહારાજને, વાસુદેવ બાપુને કે અમે તમારા બાલુડાઓ છીએ, કાલાને ઘેલા સ્વામી છીએ તમારા, અમે જેવા છીએ એવા તમારા છીએ. હવે અમે નાવમાં બેસી ગયા છીએ, હવે હામાં પારી તમારે પહોંચાડવાના છે. અમારી પાત્રતા અહીંયા સુધી હતી કે આપના બનવું, અને હવે હામે પહોંચાડવા ત્યાં સુધી તમે અમને પકડી રાખો એવી ગુરુ મહારાજના ચરણોમાં પ્રાર્થના સાથે રામદેવજી મહારાજ કી, સદગુરુદેવ કી, નમઃ પાર્વતી પતે હર હર. All over very nice અને very very thank you. All over devotee is very good.